Gir સોમનાથમાં ફર્યું દાદાનું બુલડોઝર. ગીર સોમનાથમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. જે પણ ગેરકાયદેસર દબાણો હતા એ હટાવવામાં આવ્યા. પહેલા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ બાદ ઘણા લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધા હતા અને જે દબાણો હટાવાયા ન હતા તેના પર પ્રશાસનનું બુલડોઝર ફરી વળ્યું છે. તાલાલા સાસણ રોડ ઉપર ગેરકાયદેસર દબાણોને તોડી પાડવામાં આવ્યા.
ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાની અંદર સૌથી મોટું અત્યારે ડિમોલેશન છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. ગીર ગઢડા ઉના રોડના દ્રશ્યો છે આ, અને જ્યાં ગીર ગઢડા સેવા સદન છે, મતલબ કે મામલતદાર કચેરી છે, તાલુકા પંચાયત છે, આ તમામ જગ્યા ઉપર ડિમોલિશન છે તે આજે હાથ ધરવાનું છે. પરંતુ જે લોકો છે તેણે સ્વેચ્છાએ સૌપ્રથમ લોકોએ પોતાની જાતે જ પોતાના જે દબાણો કરેલા છે એ દૂર કર્યા છે અને અહીંયા પર આ જે રોડની આસપાસનો વિસ્તાર છે તે સંપૂર્ણ જોઈ શકાય છે, દૂર સુધી આ વિસ્તારને ખાલી કરવામાં આવ્યો છે અને લોકો છે તે હાલ સ્વેચ્છાએ દબાણો હટાવી રહ્યા છે. તંત્રનું બુલડોઝર છે તે અત્યારે જામવાડા રોડ ઉપર ચાલી રહ્યું છે, પરંતુ આ તરફના દ્રશ્યો બતાવીશ. આ તમામે દબાણો છે જેને લોકોએ જાતે જ દૂર કરવાની તૈયારીઓ કરી છે. આ જુઓ, બંને સાઈડ રોડની બંને સાઈડ છે તે અત્યારે સ્વેચ્છાએ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. હાલ જે કલેક્ટરનું અથવા તો જે તંત્રનું જેસીબી છે, આ જેસીબી નજીકમાં જ બીજો રોડ છે જામવાડા ગીર ગઢડાને જોડતો રોડ, તે રોડ તે રોડ પર અત્યારે તંત્રનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે અને થોડી વારમાં અહીંયા પર આ બુલડોઝર ફરે તે પહેલાં જ સ્વેચ્છાએ અહીંયાના જે લોકો હતા, જે વેપારીઓ હતા, જેની અહીંયા પર દુકાનો હતી, આ દુકાનોને હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. બિલકુલ ગીર ગઢડા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત, મતલબ કે આ સામે દેખાય છે તે સેવા સદન છે અને આ સેવા સદનની બિલકુલ નજીકનો વિસ્તાર છે જ્યાં હાઈવે છે ગીર ગઢડા ઉનાને જોડતો. આ હાઈવે પર જે દબાણો હતા એને હટાવવાની નોટિસ આપવામાં આવી હતી. તંત્રનું આજે બુલડોઝર અહીંયા પર પહોંચ્યું છે, જો કે અન્ય રસ્તા ઉપર છે અને અહીંયા પર પહોંચે તે પહેલાં જ આ લોકોએ સ્વેચ્છાએ દબાણો છે તે હટાવવાની કામગીરી હાથ ધરી છે. Dilip Mori, A B P Asmita, Gir Somnath.
Gir સોમનાથમાં ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. દાદાનું બુલડોઝર અહીંયા ફરી વળ્યું છે. જે પણ ગેરકાયદેસર દબાણો હતા એને નોટિસ પાઠવવામાં આવી હતી. તાલાલા સાસણ રોડ ઉપર આ દબાણો હતા તેને નોટિસ પાઠવવામાં આવી હતી અને જેના કારણે ગઈકાલે જ કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણો દૂર કરી દીધા હતા અને જે દબાણો દૂર કરવામાં નહોતા આવ્યા ત્યાં આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. પ્રશાસને કામગીરી કરી. ભાજપના તમામ કોર્પોરેટરને રજૂઆત લેખિતમાં આદેશ કરવામાં આવ્યો. લેખિતમાં કરેલી રજૂઆત કે ભલામણની કોપી પોતાની પાસે રાખવાની વાત કરવામાં આવી. ભવિષ્યમાં દસ્તાવેજ રેકર્ડમાં રહે તે માટે એક કોપી રાખવાનો પણ આદેશ કરવામાં આવ્યો.
ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાની અંદર શહેરની અંદર સૌથી મોટું ડિમોલેશન છે તે અત્યારે હાથ ધરાયું છે. એક તરફ ગીરગઢડા ઉના રોડ ઉપર ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફનો આ એ રસ્તો છે ગીરગઢડા જામવાળા રોડ છે અને આ રોડ પર પણ મોટા પ્રમાણમાં દબાણ હટાવવાની કામગીરી છે તે અત્યારે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા છે, જોઈ શકાય છે. આ જુઓ, અહીંયા પર તંત્રનું જે જેસીબી છે તે અહીંયા પર ફરી વળ્યું છે. અનેક દુકાનો, શોપો બનાવવામાં આવી હતી કોમ્પ્લેક્સ ટાઈપની અને આ તમામ જે હાલ નવી બની હતી તેને અત્યારે તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયાની તંત્રની મામલતદાર સહિતની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે અને પોલીસનો આ ચુસ્ત બંદોબસ્ત સાથે જામવાડા ગીરગઢડા રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બીજી તરફનો રસ્તો છે જે ગીરગઢડા ઉનાને જોડતો રોડ છે ત્યાં પણ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે, પરંતુ સ્વેચ્છાએ અત્યારે લોકો ત્યાંથી હટાવી રહ્યા છે. અહીંયા બુલડોઝર ફેર્યા બાદ ત્યાં ફરી એક વખત દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. Dilip Mori, A B P Asmita, Gir Somnath.
Gir સોમનાથમાં ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. પહેલા નોટિસ આપ્યા બાદ આ દબાણોને હટાવવાની કામગીરી કરી લેવામાં આવી છે. જે પણ ગેરકાયદેસર દબાણો હતા તાલાલા રોડ ઉપર આવેલા આ તમામ દબાણોને દૂર કરવામાં આવ્યા. દાદાનું બુલડોઝર અહીંયા ફરી વળ્યું છે. તાલાલા સાસણ રોડ ઉપર દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. ગીર સોમનાથ જ્યાં છેલ્લા ઘણા દિવસોથી ગેરકાયદેસર બાંધકામોની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સોમનાથ જિલ્લાના ગીરગઢડા શહેરની અંદર ત્રણસોથી પણ વધારે દુકાનોના દબાણો છે. આ સિવાય મકાનોના દબાણો છે જે હાઈવે ઉપર છે, રોડ ઉપર છે, તે હટાવવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. ગીરગઢડાના સ્થાનિક લોકો, આ વિસ્તારના લોકો મારી સાથે છે, તેમને પૂછીએ કે કેટલા દબાણો હતા અને કોણે હટાવ્યા છે. ઉકાભાઈ, અહીંયા પર કેવા દબાણો હતા, હાલ કઈ રીતે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે?
એકસો બ્યાસી દુકાનો અને ત્રીસ દુકાનો સ્મશાનમાં બનેલી હતી, એ ગેરકાયદેસર દબાણો હતા, ગૌચરમાં હતા. સરકારમાંથી આદેશ થયો એટલે હાઈકોર્ટના હુકમ પ્રમાણે જાડેજા સાહેબે અમારે ત્રેવીસ તારીખે મુલાકાત લીધી અને આ ગેરકાયદેસર પેશકદમી હટાવવાની મંજૂરી.
સર, ઉના રોડ ઉપર છે, ત્યાં કેટલી દુકાનો હતી, ત્યાં શું છે?
જનરલની એકસો બ્યાસી દુકાનો છે.
ટોટલ કુલ એકસો બ્યાસી. આ સિવાય મકાનો છે?
મકાનો ઘણા બધા છે, પણ ઓગણએંસી પછીથી ગામતળ થયું નથી, તો લોકો વસ્તી વધે તો ગામતળ ના થાય તો લોકો મકાન તો બનાવવાના છે, એટલે ઘણા બધા મકાન હજુ છે.
હાર્દિકભાઈ, અહીંયા પર સ્વેચ્છાએ કેટલી દુકાનો દબાણો હેઠળ છે?
અહીંના અહીંના તો નાગરિકોએ સ્વૈચ્છિક દબાણો ખૂબ જ હટાવી લીધા છે. અમે સાહેબ પાસે ટાઈમે માંગ્યો છે ગૌસરની દુકાનોમાં કે ભાઈ અમને બે ત્રણ કલાકનો ટાઈમ આપો તો અમારો થોડો સામાન છે અમે એ લઈ લઈ અને થોડુંક ઉઠાઈ દો.
ટાઈમ આપ્યો છે?
આ ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ.
ત્રણ વાગ્યા સુધી. ઓકે ભવેશભાઈ, તમને પૂછો, આપણે અહીંયા કેટલી દુકાનો હતી?
એક દુકાન.
એક દુકાન. તમે સ્વેચ્છાએ હટાવી કે
નહીં, સ્વેચ્છાએ ખાલી કરી દીધી. હવે તો તંત્ર હટાવે.
અચ્છા, તમે કે કહેવા માંગો છો સરકારને કે તંત્રને? અચ્છા, ચોમાસું છે, મકાનો તૂટ્યા છે, બાબુ કાકા, કઈ મુશ્કેલીઓ?
એકસો બ્યાસી બ્યાસી દુકાનવાળા બધા અમે લોકોને ભેગા કર્યા, બધા સ્વૈચ્છિક ખાલી કરવા સહમત છે.
અચ્છા, જેના
અઠવાડિયું.